Mesh Rashi, કામમાં સફળતા મળશે, આર્થિક લાભ થશે, ઉતાવળમાં નિર્ણય ન લેવો. Vrushabh Rashi, ખર્ચ પર કાબૂ રાખવો, સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી, વાણીમાં સંયમ રાખવો. મિથુન રાશિ, પરિવાર સાથે સારો સમય વિતાવશો, વેપારમાં લાભ થશે, મન પ્રસન્ન રહેશે. કર્ક રાશિ, નોકરીમાં કામનું ભારણ વધી શકે છે, ધીરજ રાખવી, મિત્રોનો સહયોગ મળશે. સિંહ રાશિ, સામાજિક પ્રતિષ્ઠા વધશે, અટકેલા કાર્યો પૂરા થશે, વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. કન્યા રાશિ, વાહન ચલાવવામાં ધ્યાન રાખવું, તબિયત સાચવવી, આર્થિક મધ્યમ દિવસ છે. Tula Rashi, જીવનસાથી સાથે મતભેદ દૂર થશે, નવા કામની શરૂઆત માટે શુભ દિવસ છે. Vrushchik Rashi, મંગળવાર હોવાથી તમારા માટે ઉત્તમ દિવસ છે, ધન લાભ અને માનસિક શાંતિ મળશે. ધનુ રાશિ, સંતાન પક્ષે ચિંતા રહી શકે છે, યાત્રામાં સાવચેતી રાખવી. Makar Rashi, જમીન મકાનના કામમાં સફળતા મળી શકે છે, માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. Kumbh Rashi, ભાઈ બહેનોનો સાથ મળશે, ટૂંકી મુસાફરી થઈ શકે છે, ભાગ્ય સાથ આપશે. Meen Rashi, આર્થિક બાબતમાં સાવધાની રાખવી, વાદ વિવાદથી દૂર રહેવું.